સાધુ સમાજ માટે દુઃખદ ઘટના. અમદાવાદના મીરોલી ગામમાં અલખધામ આશ્રમ ચેતન ધુણાની જગ્યામાં આવેલા મહંત શ્રી મનીષાગીરી માતાજી અને તેમના સેવક પર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલ હતો. આ હુમલામાં મનીષાગીરી માતાજીને મૂઠ માર મારવામાં આવ્યો હતો અને તેમના સેવકને માથા તેમજ અન્ય ભાગમાં માર મારવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ મીડિયા સામે વાત કરતા જાણવા મળ્યું હતું કે આ લોકો બોટાદના પીપળિયા ગામના અસામાજિક લોકો હતા. સમગ્ર ઘટના બાદ પોલીસ દ્વારા કોઈપણ જાતની સંતોષકારક કામગીરી જોવા કે કરવામાં આવી ન હતી તેવું મહંત શ્રી મનીષાગીરી માતાજીએ જણાવ્યું હતું. આવું અનેકવાર સાધુ સંતો ઉપર આવા અનેક કિસ્સાઓ બનતા હોય છે, ત્યારે આ બનાવ બનતા મોટી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શિવ દલ ટીમના હાસ્યન પટેલ, શિવદલ જિલ્લા યુવા પ્રમુખ તેમજ જોગ્યા પ્રચાર મંત્રી, સંગઠન મંત્રી અને જ્યોતિબેન બારૈયા, વાડજ વોર્ડ મહિલા પ્રમુખ તેમજ અભિષેક પાઠક, જિગ્નેશ મકવાણા, મનીષ વાઘેલા, ચિરાગ રાઠોડ, હસમુખ મકવાણા, શિવદળની ટીમના કાર્યકર્તાઓ તેમને ન્યાય અપાવવા માટે બનતા કાર્યો કરી રહ્યા છે. અલખધામ આશ્રમ ચેતન ધુણાની જગ્યા, ગામ મિરોલી વાય, પિરાણા, અમદાવાદ.
નામ ગૌતમ ગિરીશભાઈ હિરપરા છે. હું અલખધામ આશ્રમ મિરોલીમાં છેલ્લા પાંચ વર્ષથી સેવા કરું છું.
અ, શું ઘટના છે, શું બનાવ છે?
ઘટનામાં એવું છે કે ઓગણત્રીસ તારીખે રાત્રે ગુરુવારે પોણા બે વાગે આઠ શખ્સો આવીને સીધો હુમલો જ કરી દીધો છે. અમે બેઠા હતા અને આવીને સીધો હુમલો જ કરી દીધો છે.
અ, એ માણસો ક્યાંના હતા, અ, અ, કેવી રીતે હુમલો કર્યો અને આશ્રમમાં કેવી રીતે નુકસાન પહોંચાડ્યું?
એ માણસો પીપળિયા ગામના હતા, બોટાદ જોડે આવ્યું પીપળિયા ગામ, ત્યાંના હતા અને આવીને સીધો અમારી ઉપર હુમલો જ કરી દીધો છે અને નાગીન નાગી ગાળો બોલતા હતા.
કેટલા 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 વાગ્યાની આ ઘટના છે?
આ ઘટના છે પોણા બે વાગ્યાની.
અચ્છા, અ, અ, પોલીસ પોલીસ દ્વારા તમને સુરક્ષા મળવામાં આવી છે?
રાત્રે.
પોલીસ દ્વારા એફઆઈઆર થઈ છે?
હા, પોલીસ દ્વારા એફઆઈઆર થઈ છે, પણ એમાં કલમો હાફ મર્ડરની ને એ લગાવી નથી.
એટલે પોલીસ દ્વારા તમે સંતોષકારક છો કે નથી?
પોલીસ દ્વારા સંતોષકારક નથી, કેમ કે જે કલમો એડ થવી જોઈએ કલમો એડ નહીં થઈ.
આ ઓગણત્રીસ તારીખ, ઓગણત્રીસ બે ગુરુવારના રાત્રે બે વાગે છ જણા આવ્યા, એની પછી બે જણા આવ્યા, ત્રણ જણા બહાર ઊભા રહ્યા અને અમને મારી નાખવાની ધમકી આપી. પ્લસ અમને એટલો ઢોર માર માર્યો છે. આપ તમને ફોટોસ બતાવીશ, એ તમે જોઈ શકો છો કે મને કેવો માર મને અને મારા શિષ્યને માર્યો છે.
અ, જે બનાવ બન્યો છે એ પોલીસ ફરિયાદ થઈ છે?
જી.
પોલીસમાં કોઈની ધરપકડ થઈ છે?
ના, એમના સાત તારીખથી તો મને બે ત્રણ વખત મેં સમાચાર મોકલાયા, પણ એમણે કીધું કે માતાજી એમના ફોન બંધ આવે છે અને ભાગતા ફરે છે, હજુ પકડાયા નથી.
અ, તો.